નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi ખાતે આવેલ પ્રજાપિતા ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની નવીન સંસ્થાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. પ્રજાપિતા ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની સ્થાપના 1936માં દાદા લેખરાજ દ્વારા કરવામાં આવી. સમગ્ર દેશમાં 8000 ઉપરાંતના બ્રહ્માકુમારીના સેન્ટરો કાર્યરત છે. આ સંસ્થા દ્વારા યોગ તેમજ ધ્યાન જેવી આ સંસ્થા દ્વારા ટ્રેનિંગ આપવામાં આવે છે. ત્યારે આજરોજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ બ્રહ્માકુમારીની બહેનો દ્વારા નગરપાલિકા વિસ્તારમાં નવીન બ્રહ્માકુમારી સેન્ટરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. પ્રસંગે બ્રહ્માકુમારીની બહેનો દ્વારા ધારાસભ્ય શૈલેષ મહેતાનું સ્વાગત કરવામાં આવ્યું, તો સાથે સાથે આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો, કારણ કે ગત શિવરાત્રી પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતાએ વચન આપ્યું હતું કે 2024ની શિવરાત્રીમાં નવીન જગ્યા પર શિવરાત્રી મનાવશે, તે વચન આજે પૂર્ણ થયું, તે બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતાએ જિલ્લા મહામંત્રી ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, Vadodara જિલ્લા કેળવણી મંડળ ડભોઈ પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, ઉપપ્રમુખ મનોજ પટેલ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, સુભાષ ભોજવાની સહિત બ્રહ્માકુમારી બહેનો જ્યોતિ દીદી, ચંદ્રિકા દીદી, નિરંજના દીદી સહિત ડભોઈ નગર તેમજ તાલુકાના બહેનો અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા.
પૂજ્ય ચંદ્રિકા દીદી, નિરંજના દીદી, જ્યોતિ દીદી, શશિકાંતભાઈ, ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, અશ્વિનભાઈ, બિરેનભાઈ, અહીંયા ઉપસ્થિત સર્વે, આજનો દિવસ આપણા સૌ માટે અને ખાસ કરીને દર્ભાવતી નગરી માટે એક ગૌરવરૂપ દિવસ છે.